સુરત શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ ઘટનાઓમાં ચોરાયેલા મુદ્દામાલ આરોપી પાસેથી રિકવર કરીને કોર્ટમાંથી છોડાવી સુરત પોલીસ દ્વારા ફરિયાદીને અર્પણ કરવામાં આવે છે. ત્યારે ઝોન 1 હેઠળ આવતા વરાછા, કાપોદ્રા, પૂણા, સારોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અલગ અલગ ગુનાઓમાં રિકવર થયેલો મુદ્દામાલ મૂળ માલિકને પરંતુ પરત કરવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે ડીસીબી ઝોનના વિસ્તારમાં, જેમાં 5 પોલીસ સ્ટેશન સમાવેશ થાય છે, Varachha police station, Puna police station, Saroli police station, Kapodra અને સરથાણા પોલીસ સ્ટેશન, આ બંને પોલીસ સ્ટેશનના તેરા તુજકો અર્પણના કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યું હતું. અને આ પ્રોગ્રામમાં આ વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી અને આદરણીય સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહ્યું. આ પ્રોગ્રામમાં જુદા જુદા પોલીસ સ્ટેશનના જે મુદ્દામાલ પોલીસના ઇન્વેસ્ટિગેશનમાં રિકવર થયું, આ પબ્લિક એમના મૂળ માલિકમાં હેન્ડઓવર કરવામાં આવ્યું.